ખેડૂત મિત્રો, નોચિરિકા એગ્રી કેમ્પ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રસાણા ગામમાં પ્રગતિશીલ ખેડૂત જે આપણે પાયામાં માઇકોરાજા વામરિકા આવે છે અને નેમાટીસ જે મરચાં વાપર્યું હતું એના વિશે રિઝલ્ટ જોઈએ અને સાંભળીએ ખેડૂતના મોઢેથી. શું નામ તમારું?
માવજીજી રામસંગજી, રસાણા.
ગામ?
ગામ રસાણા મોટા.
Mobile number?
Mobile number નવ્વાણું અઠ્ઠાણું પચીસ અઠ્યાસી જીરો એક.
બરોબર. જે તમે આપણે પાયામાં વામરિકા ડોલ વાપરી હતી એનું રિઝલ્ટ કેવું છે?
આ જોઈ લો તમે જાતે જ, અમેરિકા ડોઇલ વાપરી હતી.
ગ્રીનરી સારી છે.
હા, ગ્રીનરી સારી છે, જોઈ લો તમે.
બરોબર. બીજા સાથે આપણે બહુચર એગ્રોમાંથી ગણપતિ અહીંયા આપણે હાજર છે, એ પણ રિઝલ્ટ વિશે થોડું કહેશે.
આપણે માવુજીની અંદર પાયાની અંદર માઇકોરાજા, વામરિકા, નોચિરિકા કંપનીનું અને નિમિટેસ, આ જે નેમિટોડ માટે આવે છે, પાયાની અંદર આપણે પહેરાયેલું છે આની અંદર, જેથી કરીને એમના અત્યારે છોડ જોઈએ તો એકદમ ગ્રીનરી છે ને છોડનો સારો ફૂટ પણ સારું છે. એટલે માઇકોરાજાનું એવું વામરિકાનું સારું રિઝલ્ટ જોવા મળે છે. અને અંદર તરબૂચ વાવેલા છે, તરબૂચની અંદર કોઈ નેમિટોડનો પ્રશ્ન આવેલો નથી. એટલે બંને પ્રોડક્ટનું એવું સારું રિઝલ્ટ છે અને અમે આગ્રહ રાખીએ કે દરેક ખેડૂત આ ભલામણ કરેલું પ્રોડક્ટ વાપરે, એટલે સારા રિઝલ્ટ છે.
નમસ્કાર.